હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ બજારમાં મળે તેવા ફાફડાની રેસીપી અને સાથે કઢી પણ બનાવીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ફાફડા બનાવવા માટે મેં 250 ગ્રામ ચણાનો ઝીણો લોટ લીધો છે, જે ઘરમાં ઘંટીનો દળેલો છે તે જ લોટનો ઉપયોગ કર્યો છે અને એકદમ ઝીણો લોટ દળવાનો તો આપણા ફાફડા સરસ બનશે અને તાજો લોટ લેવાનો. તો હવે સૌથી પહેલાં લોટને ચાળી લેવાનો. કોઈ પણ ચણાની વાનગી તમે બનાવો ચણાના લોટની, તો હંમેશા લોટને ચાળીને જ ઉપયોગ કરવાનો, તો વાનગી સરસ બનશે. અને હવે નાની એક ચમચી પાપડખાર એડ કરવાનો. તો પાપડખાર કોઈ પણ કરિયાણાની દુકાને આસાનીથી મળી જાય છે. તો જો આ રીતની નાની ચમચી ભરીને આપણે પાપડખાર એડ કરીશું, વધારે પાપડખાર એડ નહીં કરવાનો. અથવા તો દુકાનમાં ગાંઠિયા અને ફાફડાનો જુદો સોડા પણ આવે છે, તેનો પણ ઉપયોગ કરી શકાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો અડધી ચમચી ઉપર થોડુંક મીઠું એડ કર્યું છે. એક નાની ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, તો અજમાની ફ્લેવર સરસ આવશે. અજમો સ્કીપ નહીં કરવાનો, અજમાનું ફ્લેવર આ ફાફડામાં સરસ આવશે. અને 3 ચમચી મોટી તેલ એડ કરીશું. તો તેલનું પ્રમાણ આપણે વધારે એડ નહીં કરવાનું, બસ આ રીતની 3 મોટી ચમચી ભરીને તેલ એડ કરીશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો આ તમે તેલ વધારે અંદર એડ કરશો ને, તો જ્યારે આપણે ફાફડા તળીશું ત્યારે બહુ તેલ તેલવાળા લાગશે, એટલે અત્યારે મોવણમાં બહુ તેલ એડ નહીં કરવાનું, માપનું જ મોવણ એડ કરવાનું. સારી રીતે મિક્સ કરવાનું. તો જો આ રીતે મુઠ્ઠી નહીં પડે, પણ ખાલી બસ આ રીતે લોટ ભેગો થાય એટલું જ મોવણ એડ કરવાનું. અને હવે આપણે 250 ગ્રામમાં 60 ml પાણી લઈશું. તો 60 mlમાં થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરીને લોટને બાંધી દઈશું. તો આ લોટ થોડો કઠણ હોય છે, એટલે ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. તો 60 mlમાં મારે એક ચમચી જેવું પાણી વધ્યું હતું, પણ લોટ ઉપર આધાર હોય છે, કોઈ વખત એક ચમચી વધારે પણ પાણી જાય, કોઈ વખત એક ચમચી ઓછું પણ પાણી જાય. એ પ્રમાણે આપણે આ રીતે થોડો કઠણ એવો લોટ બાંધી લેવાનો. અત્યારે લોટ બિલકુલ સ્ટીકી નથી, જો આ રીતે તરત જ ભાંગી જાય છે. તો હવે આપણે લોટને સ્ટીકી બનાવીશું. તો તેના માટે હાથ ઉપર તેલ લગાવી દેવાનું અને લોટને સારી રીતે 4થી 5 મિનિટ મસળી લેવાનો. જ્યારે પણ હાથમાં લોટ ચોંટે એટલે તેલ લગાવી દેવાનું અને લોટને મસળી લેવાનો. તો જો આ રીતે આપણે હથેળીની મદદથી આપણે લોટને મસળી લઈશું. તો કેટલો પરફેક્ટ અહીંયા લોટ, તમે જેટલો પરફેક્ટ મસળશો ને એટલા જ પરફેક્ટ ફાફડા બનશે. તો લોટનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે લોટને મસળવાનો. તો આ રીતે પણ જો આ રીતે લોટને નીચે કરીને પણ મસળી શકાય. તો હવે લોટ સ્ટીકી થવા માંડ્યો છે. તો જો આ રીતે આપણે આમ તે લાંબો થતો જશે. જો આપણે આમ જેવો એને આમ લઈશું ને તો આમ લાંબો થતો જશે. એટલે હવે આપણો લોટ સ્ટીકી થવા માંડ્યો છે.
તો આ રીતે આપણે લોટને સારી રીતે મસળી લેવાનો. તો મેં અહીંયા 5થી 7 મિનિટ લોટને મસળ્યો છે અને હવે આપણે લોટને ઢાંકીને 15થી 20 મિનિટ રેસ્ટ આપીશું. તો જ્યાં સુધી રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે ઉપર છાંટવાનો મસાલો એડ કરી લઈશું. તો તેના માટે અડધી ચમચી હિંગ એડ કરી છે, અડધી ચમચી મરી પાવડર એડ કરવાનો અને 1 ચમચી સંચર એડ કરીશું. આ ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું. તમારે લાલ મરચું પાવડર અંદર એડ કરવું હોય તો પણ એડ કરી શકાય. તો આ ઉપર છાંટવાનો આપણો મસાલો તૈયાર થઈ ગયો. હવે 20 મિનિટ જેવું થઈ ગયું છે, આપણા લોટ અહીંયા સરસ પલળી ગયો છે. તો હવે લોટને પાછો 1-2 મિનિટ માટે સારી રીતે મસળી લઈશું. મેં પહેલાં પણ તમને કહ્યું એમ, આ લોટને જેટલો મસળશો ને એટલા આપણા ફાફડા સરસ બનશે. અને હવે પૂરીનો જે લુવો બનાવીએ છીએ એ રીતનો લુવો બનાવી લેવાનો અને એ લુવાને આ રીતે સિલિન્ડર જેવો શેપ આપી દેવાનો, થોડોક લંબગોળ જેવો આ રીતે. અને આપણે હથેળીની જે સાઈડ પર હોય છે આ સાઈડ, તેનાથી આપણે લોટને આ રીતે પહોળો કરીશું. જો એકદમ ધીમેથી એકદમ સરસ આ રીતે આપણે લોટને જો આગળ લેતા જવાનું. તો તમે આ રીતે જો ક્યારેય ફાફડા ના બનાવ્યા હોય ને તો પહેલાં તમારે 7-8 વખત આ રીતે ખાલી પ્રેક્ટિસ કરી દેવાની, તો આ તરત જ આવડી જશે આ રીતે બનાવતા. અને હવે નીચે જો આ રીતે પાતળી પટ્ટીવાળું ચપ્પુ લેવાનું અને તેનાથી આ રીતે નીચે આપણે અલગ કરી લઈશું લોટને પાટલા ઉપરથી. તો તમને જે સાઈડેથી ફાવે તે સાઈડથી અલગ કરી લેવાય. તો જો એ રીતે હું તમને બીજું પણ બતાવી દઉં. આ રીતે સિલિન્ડર જેવો શેપ કરી દેવાનો અને એકદમ ધીમેથી આગળ થોડુંક હળવેથી પ્રેસ કરતાં આગળ લઈ જવાનું. તો જો એકદમ સરસ આપણા ફાફડા તૈયાર થઈ જશે. તો આને પણ જો હું આ રીતે ચપ્પાની મદદથી આ વખતે આપણે આગળથી એને નીચે લાવતા જઈશું. તો તમને જે બાજુમાંથી ફાવે ચપ્પાની મદદથી એ બાજુમાંથી આપણે અલગ કરી શકાય. તો જો કેટલો સરસ એકદમ પરફેક્ટ અહીંયા ફાફડો બની ગયો ને, બસ આ રીતનો આપણે બનાવી લેવાનો. જાડો પણ નથી ને પતલો પણ નથી. જો કેવો સરસ અહીંયા ફાફડા બનીને તૈયાર થઈ જશે. પરફેક્ટ લોટ બાંધેલો હશે ને તો પરફેક્ટ ફાફડા બનશે. અને હવે તેલ બહુ ગરમ નથી કરવાનું, 160 ડિગ્રી ઉપર ગરમ કરવાનું. અને બસ જો આ રીતે ફાફડો અંદર એડ કરીશું ને તો તરત ઉપર નહીં આવે એવું આપણે તેલ ગરમ કરવાનું.
ગેસની આંચ મીડિયમ જ રાખીશું. આ ફાફડા બિલકુલ આપણે ફાસ્ટ આંચે નથી તળવાના, એને મીડિયમ આંચે જ તળવાના, તો સરસ તળાઈ જશે. નહીં તો જો તમે ફાસ્ટ આંચ રાખશો ને તો અંદરથી કાચા રહી જશે. થોડાક તળાય પછી એની સાઈડ ચેન્જ કરવાની. તે રીતે બીજા ફાફડા પણ અંદર એડ કરતા જવાનું અને તળતા જઈશું. તો જો આ રીતનું સરસ તળાઈ જાય એટલે આપણે ફાફડાને બહાર કાઢી લઈશું. તો કેટલા પરફેક્ટ અહીંયા ફાફડા બની ગયા છે ને. તે જ રીતે આપણે બીજા ફાફડા પણ બનાવી લેવાના. અને આ રીતે થોડાક 5-7 જેવા ફાફડા બને એટલે ઉપર મસાલો સ્પ્રિંકલ કરી દેવાનો. જે હમણાં આપણે બનાવ્યો ને તે મસાલો સ્પ્રિંકલ કરી લેવાનો. અને હવે સાથે ખવાતી કઢી બનાવવા માટે મોટી 2 ચમચી ભરીને ચણાનો લોટ લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેવું મીઠું એડ કરવાનું. 1 ચમચી ખાંડ એડ કરીશું. એકદમ થોડુંક હળદર પાવડર એડ કરવાનો કલર માટે. અને થોડુંક આદુની પેસ્ટ એડ કરીશું. 1 પિંચ જેવી લીંબુના ફૂલ એડ કરીશું. વધારે લીંબુના ફૂલ એડ નહીં કરવાના, ફક્ત 1 પિંચ જેટલા જ એડ કરવાના, એક ચપટીમાં જેટલા આવે ને એટલા. અને થોડું થોડું પાણી એડ કરીને આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું, જેથી આપણા ગાંઠા ના પડે. તો અત્યારે મેં અડધો કપ પાણી એડ કર્યું છે. અને હવે વઘાર કરવા માટે 3 ચમચી જેવું તેલ એક પેનમાં એડ કરવાનું. તેલ ગરમ થાય એટલે ઝીણી રાઈનો મેં ઉપયોગ કર્યો છે, તે અડધી ચમચી જેવી રાઈ એડ કરીશું. એક સમારેલું તીખું મરચું અને મીઠા લીમડાના પાન એડ કર્યા છે. થોડીક ચપટી હિંગ એડ કરીશું અને વઘાર થઈ જાય એટલે તેમાં 1 કપ જેવું પાણી એડ કરવાનું. એ અહીંયા મેં 2 નાની વાડકી ભરીને પાણી એડ કર્યું છે. પાણીને ઉકળવા દઈશું અને પછી આપણું બનાવેલું ગોર અંદર એડ કરવાનો. જે હમણાં બસ આ બનાવ્યું ને બેસન, તેને એડ કરીશું. બસ જો આ રીતે પાણી ઉકળે અને પછી આ બેસન અંદર એડ કરીશું બનાવેલું, તો ગાંઠા નહીં પડે. મીડિયમ આંચે ચટણીને 3-4 મિનિટ ઉકાળી લેશો એટલે સરસ જાડી કઢી બની જશે. તો જો આ રીતની પરફેક્ટ કઢી બની ગઈ છે અહીંયા અને એકદમ ટેસ્ટી બની છે. જો તમારે વધારે અંદર ખાંડ એડ કરવી હોય તો 1 ચમચી વધારે ખાંડ પણ એડ કરી શકાય. તો 250 ગ્રામમાં જો આટલા ફાફડા બનીને તૈયાર થઈ ગયા છે.
તો એકદમ પરફેક્ટ અને એકદમ સરસ એવા આપણા ફાફડા ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને જે ચટણી બનાવી હતી તેની સાથે ફાફડા પણ સર્વ કરી લઈશું. તો કેટલી પરફેક્ટ ચટણી પણ બની ગઈ છે ને, એકદમ પરફેક્ટ ચટણી સાથે પરફેક્ટ ફાફડા બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.